નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat Jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, અત્યારે ગુજરાત રાજ્યની અંદર જે આણંદ કૃષિ યુનિવર્સિટી, જૂનાગઢ, નવસારી તેમજ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, આ ચાર કૃષિ યુનિવર્સિટી કાર્યરત છે, જેની અંદર બિન શૈક્ષણિક વહીવટી તંત્ર સંવર્ગ માટે એક વર્ગ 3ની જુનિયર ક્લાર્કને રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર 5 વર્ષ 26,000 પગાર આપવામાં આવશે, જે લેવલ પે 2 મુજબ એટલે 19,000થી કરી અને આપને 63,200 વચ્ચે આ આપવામાં આવશે. હવે તમામની વેબસાઇટને આપેલી છે. ચારે ચાર યુનિવર્સિટીમાંથી કોઈ પણ યુનિવર્સિટીમાં ઓનલાઈન અરજીપત્રક આપ કરી શકો છો. ચાર પૈકી કોઈ પણ કૃષિ યુનિવર્સિટીની અંદર આપ ઓનલાઈન અરજી 15/7થી કરી અને આપ 11/8 સુધી ઓનલાઈન એપ્લાય કરી શકશો. તો ઓનલાઈન એપ્લાય આપ કરી શકશો. તો ત્યારબાદ આપ જોઈ શકો છો, ઓનલાઈન અરજી કરવાની આ સંપૂર્ણ વિગત અહીં આપવામાં આવે છે. વિગતવાર જાહેરાત આપને વાંચવાની રહેશે. જાહેરાત જે અહીંયા હું આપને કહું છું. ત્યારબાદ જો જોવા જઈએ તો આ જાહેરાતની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે, કોઈપણ પ્રકારની ઓફલાઈન અરજી કરવાની નથી. કોઈપણ પ્રકારના ઉમેદવારે પ્રમાણપત્રો પણ જોડવાના નથી, માત્ર ઓનલાઈન અરજી અત્યારે કરવાની છે. જે બધાની રિક્રુટમેન્ટ હોય છે સેમ છે. હવે આપણે જોઈએ કઈ યુનિવર્સિટીની અંદર કેટલી રિક્રુટમેન્ટ છે, આપણા જિલ્લાની નજીક કઈ યુનિવર્સિટી છે, તે પ્રમાણે આપણે અંદાજ લગાવી શકીએ. તો આણંદ જિલ્લા જે આણંદ કૃષિ યુનિવર્સિટી છે જેમાં 73 જગ્યાઓ છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી છે જેમાં 44 જગ્યાઓ છે. ત્યારબાદ નવસારી જે કૃષિ યુનિવર્સિટી છે જેમાં 32 જગ્યાઓ છે. ત્યારબાદ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી છે એમાં 78 જગ્યાઓ છે. આમ ટોટલ તમે જગ્યાઓનો સરવાળો તમારી રીતે મારી શકો છો. એટલે પણ હમણાં ફૂલ વેકન્સીની પણ આપણે આગળ વાત કરીશું. આ બધી દિવ્યાંગ ઉમેદવારો માટેની માહિતી છે. પીડીએફ આપને અમારા તમામ પ્લેટફોર્મ છે સોશિયલ મીડિયાના, એના પરથી મળી રહેશે. આ મહિલા ઉમેદવારની વાત છે, રાષ્ટ્રીયતાની વાત છે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. વયમર્યાદામાં છૂટછાટ પણ છે. જે રીતે બંધારણમાં છૂટછાટ આપવામાં, બંધારણ મુજબ, અધિનિયમો મુજબ, સરકારશ્રીના નિયમો મુજબ છૂટછાટ આપવામાં આવે છે, તે રીતે તમામ કેટેગરી મુજબ છૂટછાટ આપવામાં આવે છે. હવે શૈક્ષણિક લાયકાત કરવાની વાત તો અહીં ક્લિયર કટ લખેલું છે, સ્નાતકની પદવી હોવી જોઈએ અથવા સરકારે માન્ય કરેલ તેની સમકક્ષ લાયકાત ધરાવતો હોવો જોઈએ. એટલે કે સ્નાતકની ડિગ્રી હોવી જોઈએ, ને કાં એને સરકારે કોઈ એવી ડિગ્રી કે કોર્સ છે જેને સ્નાતક જાહેર કરેલ છે તો તે ડિગ્રી પણ આની અંદર સ્નાતક ગણવામાં આવશે. પણ અહીં આપેલું છે કે જે ગુજરાત ગ્રાન્ટ કમિશન અધિનિયમ 1956 છે, જેની કલમ નંબર 3 મુજબ યુનિવર્સિટી ડીમ્ડ યુનિવર્સિટી જાહેર થયેલી હોવી જોઈએ કે બીજી કોઈ પણ શૈક્ષણિક સત્તામાં આપે પ્રવેશ મેળવવો હોવો જોઈએ. તો આજે તો સ્નાતકની પદવી માંગવામાં આવેલ છે, જે સરકારશ્રીના હાલ છે એમ જ. બાકી જે નિયમો છે, આપણે વર્ગીકરણ અને ભરતીના જે નિયમો બનાવવામાં આવેલા હતા 1967માં, તે તમામને હોય છે તે જ રીતે ભરતી કરવામાં આવશે. ભાષાનું જ્ઞાન પણ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું પણ હોવું જોઈએ. તમામ જે પછાત વર્ગના નબળા કે ઓબીસી, ઈડબ્લ્યુએસ, એસસી, એસટી છે તે લોકો માટેની લાયકાત અહીં આપવામાં આવેલી છે કે એ લોકો છે એ જો પ્રમાણપત્ર રજૂ કરવામાં નિષ્ફળ જશે તો આપની રિક્રુટમેન્ટ છે એ રદ ગણી દેવામાં આવશે. 1/4/23થી કરીને આપણે 11/8/2025ના સમયગાળા દરમિયાન પ્રમાણપત્રનો નંબર અને તારીખ મારવાનો છે. લેટેસ્ટ પ્રમાણપત્ર જોઈશે, 23થી ચાલશે. ઈડબ્લ્યુએસનો પણ સામાજિક જે ધારાધોરણો મુજબ છે, સામાજિક અધિકૃતતા વિભાગ 2019માં જે ઠરાવ થયો કરવામાં આવેલો હતો તે ઠરાવ મુજબ આપને પ્રમાણપત્ર મેળવવાનું રહેશે. 2020 મુજબ તો આ બધા પ્રમાણપત્રો અહીં આપેલા છે. સરકારશ્રીએ નમૂના પણ તે ઠરાવની અંદર બહાર પાડવામાં આવેલા છે. તે નમૂના મુજબ આપશે. કોમ્પ્યુટરની જાણકારી પણ ફરજિયાત હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, નોન ક્રિમિનલ આધારની સ્થિતિમાં જે તારીખ છે 11/8/2025. કૃષિ યુનિવર્સિટીની તમામ જાહેરાતની અંદર જે લોકો જે મુદ્દા હાઇલાઇટ કરે એવા છે તે તમામને બોલ્ડ કરવામાં આવેલા છે. આપ કદાચ પૂરી જાહેરાત ન વાંચો તો આ બોલ્ડ કરેલો આપે ચોક્કસ વાંચવું જોઈએ. બાકી ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આ લોચાઓ થતા હોય છે. હવે જે બિન અનામત વર્ગના જે મહિલા અને પુરુષ છે તે તમામની ફી છે 1000 પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન ચાર્જ લાગશે. તમામ કેટેગરી છે એની 250 પ્લસ બેંક ટ્રાન્ઝેક્શન અને જે દિવ્યાંગ ઉમેદવારો છે એના 250 છે, તેમને પણ બેંક ટ્રાન્ઝેક્શન. જે માજી સૈનિક છે એમને કોઈ પણ પ્રકારની ફી ભરવાની થતી નથી. હવે પરીક્ષા પદ્ધતિ છે એ સરકારશ્રીનો જે ઠરાવ છે એના મુજબ જ જાહેરનામું બહાર પાડવામાં આવેલું 2023, એના મુજબ જ પરીક્ષા પદ્ધતિ લેવામાં આવશે. બે તબક્કામાં સ્પર્ધાત્મક પરીક્ષા યોજાશે. એમાં સિલેબસ છે અહીં સૌપ્રથમ જે ઓએમઆર છે અહીં સીબીઆરટી પદ્ધતિથી જ લેવામાં આવશે. ઘણીવાર સીબીઆરટી પદ્ધતિ વિશે વિરોધ કરતા જોવા મળતા હોય છે ઉમેદવારો. નોર્મલાઇઝેશનની પણ પ્રક્રિયા કદાચ આની અંદર લાગુ પડતી હશે, આપણે જોઈશું હમણાં. 100 માર્ક્સનું પેપર હશે, જેની અંદર રિઝનિંગ હશે, તાર્કિક એપ્ટિટ્યૂડ હશે અને ત્યારબાદ ઇંગ્લિશ અને ગુજરાતી ગ્રામર એમ 15-15 માર્ક્સનું હશે. સૌથી વધારે રિઝનિંગને ભાર આપવામાં આવેલું છે. નેગેટિવ માર્ક્સ પણ અહીં છે. ખાલી છોડો કે પછી ભલે ખોટો જવાબ આપો કે બે ટીક કરો કે ભૂલથી ટીક થઈ જાય, બધાનું એ જો નોન અટેમ્પ્ટ કરશો તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અરજી આપને ચકાસણી કર્યા બાદ જ લેવામાં આવશે, એટલે અરજી ફી સાથે અરજી કરનાર દરેક ઉમેદવારની ચકાસણી કર્યા બાદ કામચલાઉ ધોરણે પ્રાથમિક બાકી પરીક્ષામાં જ નહીં બેસવા દે. હવે મુખ્ય પરીક્ષાની વાત કરવામાં આવે તો જે સરકારશ્રીનો 2023નો જાહેરનામું છે એ રીતે એમસીક્યુ પ્રકારની જ રહેશે એની અંદર પણ. એટલે આ બિન સચિવાલયની ગ્રુપ 2નું પેપર છે એ સેમ ટુ સેમ ગણી શકાય. સૌપ્રથમ પ્રાથમિક કસોટી લેવામાં આવશે, તેમજ એ ઉમેદવારો પાસ થશે, ઉત્તીર્ણ થશે એમ ઘણા એ ઉમેદવારોને આ મેઇન્સ આપવાની તક મળશે. એટલે આપને 40% ફરજિયાત લાવવા પડશે. અરજી કરવાની રીત તો ગમે તે વેબસાઇટ પરથી આપ કરી શકો છો. યુનિવર્સિટી, કોઈ પણ યુનિવર્સિટીની વેબસાઇટ પરથી 11/8/2025 સુધી આપ ઓનલાઈન એપ્લાય કરી શકશો. અહીં રીત આપેલી છે ઓનલાઈન એપ્લાય કરવાની. હવે આપણે બધું જ જાણી લીધું છે, કંઈ આપણે જાણવા રહેતું નથી. આપ 15 તારીખથી ઓનલાઈન એપ્લાય શરૂ કરીને 18 તારીખ સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો આ હતી સરકારી ભરતી જે કૃષિ યુનિવર્સિટીની અંદર જુનિયર ક્લાર્કની ભરતી. આવી જ ભરતી સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.